નમસ્કાર, સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં બે હજાર પચીસમાં આ ત્રણ રાશિઓ બનશે કરોડપતિ, માતા લક્ષ્મી અને ધનના દેવતા શુક્ર વરસાવશે અઢળક કૃપા. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય લક્ષ્મીમાં લખવાનું ન ભૂલતા. મિત્રો, વિડીયો તમારા માટે હેલ્પફુલ રહેશે તો વિડીયોને અંત સુધી જોજો અને તમારા મિત્રો, ફ્રેન્ડ, ફેમિલીને શેર કરજો. ચાલો મિત્રો, આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે કઈ ત્રણ રાશિઓ છે જે બે હજાર પચીસમાં કરોડપતિ, ધનવાન અને માતા લક્ષ્મીની કૃપા એમના પર બનવાની છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવ વર્ષ અમુક રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભકારી છે. નવા વર્ષમાં આ રાશિઓ પર ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા, વિશેષ કૃપા રહેશે. આ સાથે જ ધનના કારક શુક્ર ગ્રહ પણ મહેરબાન રહેશે. તો મિત્રો, ફર્સ્ટ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિ બે હજાર પચીસમાં મેષ રાશિના જાતકો પર ધનની અને ઐશ્વર્યના કારક શુક્રદેવની વિશેષ કૃપા રહેશે. શુક્ર ગ્રહની અનુકૂળતાથી જીવનમાં ધનની તંગીની સમસ્યાથી મુક્તિ મળશે. કારોબારમાં જબરજસ્ત આર્થિક વૃદ્ધિ જોવા મળી શકે છે. રોકાણ સંલગ્ન મામલાઓમાં લાભના યોગ બનશે. નવા વર્ષમાં ધનની કૃપા, દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. આ સાથે જ બિઝનેસ કરનારાઓને સારો નફો થઈ શકે છે. દૈનિક આવક વધારો થશે, ખર્ચા ઘટશે, સુખના સાધનો વધશે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને નવા વર્ષમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા થશે. માતા લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોતો બનશે. આવકમાં વધારો થવાની સાથે કારોબારમાં પણ જબરજસ્ત આર્થિક લાભ જોવા મળશે. વર્ષ બે હજાર પચીસમાં પ્રોપર્ટીમાં રોકાણ કરનારાઓને ગજબનો ફાયદો થઈ શકે છે. નવા વર્ષમાં એવા તમામ કાર્યોમાં સફળતા મળશે જે લાંબા સમય સુધી અટકેલા હતા. રોકાણકારોના ફસાયેલા પૈસા પાછા મળી શકે છે. કોઈ મોટા કરજથી મુક્તિ પણ મળી શકે છે. નંબર ત્રણ, કુંભ રાશિ.
આ રાશિના સ્વામી ફળના દાન શનિદેવ છે અને વર્ષ બે હજાર પચીસમાં શનિનું પણ રાશિ પર પુનર્વર્તન થશે. આવામાં નવા વર્ષમાં શનિના શનિના ગોચરથી આ રાશિઓના જાતકો પર સકારાત્મક પ્રભાવ પડશે. નોકરિયાત લોકોને શનિદેવની કૃપા રહેશે. આ ઉપરાંત શનિ શનિના જાતકો પર ધનના કારક શુક્ર પણ મહેરબાન રહેશે. શુક્રની કૃપાથી વેપારમાં આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. કરિયર અને કારોબારમાં ચારે બાજુથી સફળતાના સંકેત છે. વર્ષ બે હજાર પચીસમાં કોઈ મોટી આર્થિક યોજના અમલમાં આવી શકે છે. રોકાણકારોને જબરજસ્ત રિટર્ન મળી શકે છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર. જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. બાકી આવી જ વિડીયો તમને ફરીથી જોવા મળે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર. તો મિત્રો, મળીએ છીએ ફરા ફરી નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય લક્ષ્મીમાં.